તો મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. બંગાળની ખાડીની સિસ્ટમ જે પશ્ચિમ બંગાળ ઉપર હતી તે હવે વધુ મજબૂત થઈ પશ્ચિમ દિશા તરફ આગળ વધી ગઈ છે અને આજે ગુજરાતમાં આ સિસ્ટમની અસરથી ભારે વરસાદની આગાહી. છેલ્લી 24 કલાક દરમિયાન વરસાદના આંકડા જોઈએ તો સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન કુલ 157 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજિયનમાં 2થી 4.5 ઇંચ વરસાદ અને સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો મધ્ય ભારતથી લઈ અને ગુજરાત સુધીના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા છે. અને ગુજરાતનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સમગ્ર ગુજરાત રિજિયન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ગાઢ વાદળો છેલ્લી 24 કલાક દરમિયાન છવાઈ રહ્યા છે અને આજે તેમાં વધારો થઈ શકે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો લો પ્રેશર સિસ્ટમ હાલ ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ તેને લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર છે, જે આગામી 24 કલાકમાં ઝડપથી પશ્ચિમ દિશા તરફ આગળ વધી પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેને લાગુ દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો ઉપર આવશે અને ગુજરાતની નજીક આવી જશે. ચોમાસાની ધરી પણ હવે દક્ષિણ તરફ સરકી રહી છે. સિસ્ટમની સાથે 850 એચપીએ ઉપર સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે સિસ્ટમને આનુષંગિક દેખાઈ રહ્યું છે, જે પણ ઝડપથી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે આગામી 24 કલાકમાં અને પશ્ચિમ મધ્યપ્રદેશ અને દક્ષિણ રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર આવશે. તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે અને આગામી 24 કલાકમાં એકદમ ગુજરાતની નજીક આવી જશે. 700 એચપીએ ઊંચાઈ ઉપર બહોળું સર્ક્યુલેશન બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત સુધી અત્યારે લંબાઈ રહ્યું છે, જે પણ ધીમે ધીમે ગુજરાતની વધુ નજીક આવશે. ગુજરાતના તમામ વિસ્તારોમાં આવતી 24 કલાકમાં આ સર્ક્યુલેશનને આનુષંગિક ભેજનું પ્રમાણ વધશે અને ટ્રફ વધુ સ્ટ્રોંગ થતો જશે. આ સિસ્ટમોને આધીન આવતી 24 કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કયા વિસ્તારોમાં વધુ શક્યતા તેની વાત કરીએ તો આજે 24 તારીખ અને આવતીકાલે 25 તારીખની સવાર સુધીમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. અમુક સ્થળે 2થી 5 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ પણ પડી શકે છે. મધ્ય ગુજરાત અને તેને લાગુ પૂર્વ ગુજરાત, અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, નડિયાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ અને કેટલાક સ્થળે 5 ઇંચથી વધુ અને એકલ દોકલ સ્થળે 8 ઇંચથી વધુ અતિભારે વરસાદ પણ પડી શકે છે આગામી 24 કલાકમાં. ઉત્તર પૂર્વ ગુજરાત, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ. ઉત્તર પૂર્વ ગુજરાતના બોર્ડર વિસ્તારોના જે જિલ્લાઓ છે તેમાં ક્યાંક ક્યાંક ભારેથી અતિભારે વરસાદ આગામી 24 કલાક દરમિયાન પડી શકે. 2થી 5 ઇંચ વરસાદ અને એકલ દોકલ સ્થળે 5થી 8 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આજે ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રમાં વરસાદમાં થશે વધારો. સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ભાવનગરના અમુક વિસ્તારો, મોરબી અને રાજકોટ જિલ્લામાં મધ્યમથી લઈ અને ક્યાંક ક્યાંક 3 ઇંચથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે છે. જ્યાં ગાજવીજ થાય, તીવ્ર ગાજવીજવાળા વિસ્તારોમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. કચ્છમાં પૂર્વ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા. પશ્ચિમ કચ્છમાં છૂટો છવાયો હળવો વરસાદ ઝાપટા ચાલુ રહી શકે છે. આવતા 2 દિવસમાં હજુ પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, તો તેની પણ આગળ ખાસ અપડેટો આપવામાં આવશે, જોવાનું ચૂકશો નહીં. આ સિસ્ટમની ખાસ અપડેટ જે આપણે ગઈકાલે આપી છે તે ન જોયું હોય તો આ વિડીયો પર ક્લિક કરીને ખાસ જોઈ લેજો. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.